Patan જિલ્લા પત્રકાર એકતા પરિષદના અંબાજી પગપાળા મેડિકલ સેવાના દાતા ઓસિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટીનું સન્માન કરાયું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાલુભાઈ કાતરોડિયા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, પ્રભારી રાજુભાઈ પટેલની સૂચનાથી અને patan જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ દાતાશ્રી પાટણના ઓસિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટીનું સન્માન કરવામાં આવ્યું હતું. patan જિલ્લા પત્રકાર એકતા પરિષદ હંમેશા પત્રકારત્વની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ દાતાઓના સહયોગથી કરી રહી છે. ત્યારે સમયમાં ભાદરવી પૂનમના મહામેળામાં જતા પદયાત્રીઓ માટે મેડિકલ સેવા કેમ્પનું વિવિધ દાતાઓના સહયોગથી આયોજન કર્યું હતું, જેમાં પાટણના ઓસિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટીએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો. ત્યારે તેને બિરદાવવા માટે patan જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા તેમનું સન્માન કરાયું હતું. patan જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા patan ખાતે રહેતા અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા અને ઓસિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી કમલેશભાઈ મોદીનું શાલ ઓઢાડી શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે કમલેશભાઈ મોદીએ પણ patan જિલ્લા પત્રકાર એકતા પરિષદનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે નોંધનીય છે કે પાટણની અંદર રહેતા ઓસિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી કમલેશભાઈ મોદી દ્વારા તાજેતરમાં જ પાટણની અંદર પોતાના સ્વખર્ચે શબવાહિની ભેટ આપી છે, જે આજે પણ કેટલાય લોકોને અંતિમ યાત્રામાં મદદરૂપ સેવા બની છે. તદુપરાંત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ હજુ સુધી કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.
આજ રોજ ગુજરાત પત્રકાર પરિષદ એકતા ગ્રુપ ઓસિયા ગ્રુપના ચેરમેન તથા ઓસિયા ગ્રુપનું સન્માન પત્રકાર એસોસિએશન patan જિલ્લાએ કર્યું. અમે ભાદરવા સુદ પત્રકાર પરિષદનો જે કેમ્પ થાય એમાં મેડિકલમાં સહયોગ રૂપે ઓસિયા ગ્રુપ થયો હતો, તે બદલ આજ રોજ અમારું સન્માન બદલ કર્યું, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કરીએ છીએ.